ધોરાજીમાં શ્રાવણ માસના પહેલા સોમવારે ભક્ત તેજાબાબા જગ્યાએ કષ્ટભંજન મહાદેવ મંદિર ખાતે પ્રથમ સોમવારે મહાઆરતી કરવામાં આવી શ્રાવણ મહિનો એટલે મહાદેવજીનું પ્રિય મહિનો આ મહિનાના પહેલા સોમવારે મંદિરોમાં સવારથી જ શિવ મંદિરોમાં ભક્તોએ હર હર મહાદેવના નાદ ગૂજ્યા હતા અને મહાદેવજીને ફૂલો અને બીલીપત્રથી શણગારવામાં આવે છે તેમજ પૂજા અર્ચના કરવામાં આવે છે અને આ મંદિરમાં દર સોમવારે અલગ અલગ શણગાર કરવામાં આવે છે અને મહારતી કરવામાં આવે છે ત્યારે ધોરાજીમાં શ્રાવણ માસના પ્રથમ સોમવારે ધોરાજીના ભીડભંજન મહાદેવ મંદિર અને ધોરાજી ખાતે આવેલા દરેક મંદિરમાં શ્રદ્ધાળુ ભાવિકો વિશાળ સંખ્યામાં ઉમટી પડી મહાઆરતીના દર્શનનો લાભ લીધો હતો ધોરાજીમાં આવેલ ભક્ત શ્રી તેજાબાપાની જગ્યામાં બિરાજમાન વીડભંજન મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના પ્રથમ સોમવારે વહેલી સવારથી ભક્તજનોની હાજરીમાં હરહર મહાદેવના નાદ સાથે સાંજે મહાઆરતી યોજાઈ હતી સવારથી સાંજ સુધી મંદિરમાં તેજાબાપા મંડળ દ્વારા કીર્તન સત્સંગ ચાલુ રાખવામાં આવેલ ને સાંજે મહાઆરતી કરવામાં આવી અને શિવ ભક્તોએ બહોળી સંખ્યામાં મહાઆરતીનો લાભ લીધો હતો વિપુલ ધામેચા ન્યૂઝ ફોર્ટીન ધોરાજી હું જીજ્ઞાસા સિલોયા એડવોકેટ હું અહીંયા ધોરાજીમાં રહું છું અને વકીલાતની પ્રેક્ટિસ કરું છું અહીંયા ધોરાજીમાં તેજા બાપાનું મંદિર આવેલ છે ત્યાં ભીરભંજન મહાદેવનું મંદિર પણ છે જેમાં આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે ઘણા ભક્તજનોએ સવારથી અહીંયા અહીં મહાદેવની પૂજા અર્ચના કરેલ છે અને અત્યારે સાંજના સમયે મહાઆરતીનું આયોજન કરેલ હતું જેમાં અસંખ્ય લોકોએ આવીને અહીંયા આ મહાઆરતીનો લાભ લીધેલ છે તેમજ અહીં તેજા બાપાની જગ્યામાં આખો દિવસ મંડળી ગીર્તનો વગેરે થાય છે એટલું જ નહીં તેજા બાપાની જગ્યામાં ઘણા ઘણા તહેવારો ઉજવવામાં આવે છે પૂનમનો તહેવાર શરદ પૂનમે તેજા બાપાની જન્મ જયંતિ હોય છે ત્યારે પણ સારી એવી સંખ્યામાં લોકો શ્રદ્ધાળુઓ આવે છે અને અહીં પ્રદર્શન ગોઠવવામાં આવે છે તેમજ સારી એવી સંખ્યામાં માણસો તેનો લાભ લે છે તેમજ એટલું જ નહીં તેજા બાપા ની જગ્યા માં ત્રણસો દિવસ અન્ન ચાલુ રહે છે કાલે બટુ ભોજન નું આયોજન કરેલ છે તેજા બાપાની જગ્યામાં શિવરાત્રી વિગેરે તહેવારોમાં જુનાગઢ શિવરાત્રી ના મેળામાં પણ અન્નક્ષેત્ર ચાલુ રાખવામાં આવે છે મારું નામ જાનવી છે અહિયાં ધોરાજીમાં રોકડીયા હનુમાન પાસે તેજા ભગવાન નું મંદિર આવેલું છે જેમાં ભીડભંજન મહાદેવનું પણ મંદિર આવેલું છે આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે જેમાં ઘણા ભક્તજનોએ અહીંયા આરતીમાં પૂજા અર્ચનામાં ભાગ લીધેલો છે સવારથી જ મોટી સંખ્યામાં અહીંયા લોકો પધારેલા અને ભગવાનની આરતી કરેલી છે જેમાં સાંજે પણ મોટી આરતી થયેલી છે જેમાં દીપમાળા પણ પ્રગડાવવામાં આવી હતી અને એમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધેલો હતો અહીંયા તેજા ભક્તની જગ્યામાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે જેમ કે જન્માષ્ટમી પૂનમના દિવસે પણ અહીંયા સત્સંગ થાય છે અહીંયા દિવસ દાડા દરમિયાન પણ મોટી સંખ્યામાં આવીને બધા પૂજા અર્ચના કરે છે તેમાં સત્સંગમાં પણ ભાગ લે છે એવી રીતે વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે